નમસ્કાર પ્રિય દોસ્તો, તુલસીને પાણી આપતી વખતે બોલવા જોઈએ આ 3 શબ્દો, બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. દોસ્તો, પાછલા વિડીયોમાં અમે તમને તુલસીને પાણી આપવાના મહાત્મ્યની કથા સંભળાવી હતી. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે તુલસીને પાણી આપતી વખતે શું બોલવું જોઈએ. એક વખતની વાત છે, દેવી સત્યભામાએ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી તુલસીને પાણી આપવાનું મહત્વ પૂછી લીધું હતું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને તેનું મહાત્મ્ય સંભળાવ્યું હતું. આગળ દેવી સત્યભામા કહે છે, હે સ્વામી, તમે મને તુલસીને પાણી આપવાનું મહત્વ તો કહી દીધું છે, પરંતુ હવે મારા મનમાં આ જાણવાની જિજ્ઞાસા થઈ રહી છે કે તુલસીને પાણી કેવી રીતે આપવું જોઈએ, તુલસીને પાણી આપવાની સર્વોત્તમ વિધિ કઈ છે અને તુલસીને પાણી આપવાનો મંત્ર કયો છે. કૃપા કરીને તમે મને આ બધા પ્રશ્નોના જવાબ આપો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે, હે પ્રિય, જેમ મેં તને તુલસીનું મહાત્મ્ય સંભળાવ્યું છે, તે જ રીતે તુલસીને પાણી આપતી વખતે બોલવામાં આવતા મંત્રનું પણ મોટું મહત્વ છે. આ મંત્ર માત્ર 3 શબ્દોનો છે, પરંતુ તેની અસર ખૂબ કલ્યાણકારી છે. જે કોઈ મનુષ્ય નિત્ય તુલસીને પાણી આપતી વખતે પોતાના મુખથી માત્ર આ 3 શબ્દ બોલી દે છે, તો સાક્ષાત લક્ષ્મી તેના ઘરમાં પ્રવેશ કરે છે. તેની દરિદ્રતા સમાપ્ત થઈ જાય છે. તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. આ મંત્ર કહેવા પહેલા હું તને તુલસીના આ મંત્રનું મહાત્મ્ય સંભળાવું છું. આ મહાત્મ્યને માત્ર સાંભળી લેવાથી જ મનુષ્યના બધા પાપ નાશ પામે છે. તેને 100 વર્ષ સુધી તુલસીને પાણી આપવાનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. આથી દેવી, તું આ કથા ધ્યાનથી પૂરી જરૂર સાંભળ. દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, હું આ કથા પૂરી જરૂર સાંભળીશ. તમે મને તુલસીના મંત્રનું મહાત્મ્ય સંભળાવો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, દક્ષિણમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં સુશર્મા નામનો એક ખોટી બુદ્ધિનો બ્રાહ્મણ રહેતો હતો. પાપીઓનો તો તે શિરોમણી હતો. તેનો જન્મ એવા બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો જે પાપકર્મ કરનારા અને શાસ્ત્ર જ્ઞાનથી શૂન્ય હતા. તે જન્મથી તો બ્રાહ્મણ હતો, પરંતુ કર્મથી અત્યંત દુરાચારી હતો. તે ના પૂજાપાઠ કરતો, ના ધ્યાન કરતો, ના જપ, ના હોમ અને ના જ અતિથિઓનું સત્કાર કરતો. તેના દ્વારે આવેલા અતિથિઓને દાન આપ્યા વિના જ ક્રૂરતાપૂર્વક ભગાવી દેતો. સ્ત્રી લંપટ હોવાથી તે હંમેશા પરાઈ સ્ત્રીઓમાં આસક્ત રહેતો. તેને મદિરાપાન કરવાની પણ આદત હતી. સાથે જ તે માંસ ખાતો હતો. તે દિવસે ખેતરમાં કામ કરીને પાંદડા વેચીને જીવિકા ચલાવતો અને રાત્રે વેશ્યાઓનું સેવન કરતો. આ પ્રકારે તે બ્રાહ્મણે અનેક વર્ષો સુધી જીવન વિતાવ્યું. પછી એક દિવસ તે દુર્બુદ્ધિ સુશર્મા પાંદડા વેચવા માટે એક ઋષિની વાટિકામાં ફરવા લાગ્યો અને પાંદડા તોડવા લાગ્યો.
ત્યારે એક કાળ રૂપધારી કાળા સાપે તે બ્રાહ્મણને કરડી લીધો અને તે જ સમયે તેનું મૃત્યુ થઈ ગયું. તેના પછી બે યમના દૂત તેને લેવા માટે તે સ્થળે પ્રગટ થયા અને તેને ઉઠાવીને યમલોક લઈ જવા લાગ્યા. માર્ગમાં તે યમદૂતોની સામે ખૂબ વિલાપ કરવા લાગ્યો, હે દૂતો, મને ક્યાં લઈ જઈ રહ્યા છો? મને છોડી દો, મારા પ્રાણ બક્ષી દો. પરંતુ યમદૂત તેને આ કહીને લઈ જવા લાગ્યા, અરે દુષ્ટ બ્રાહ્મણ, તારા પાપ કર્મોના કારણે તને સાપે કરડી લીધો છે. હવે યમરાજ તને અવશ્ય ઘોર નરકમાં નાખશે. પછી યમના દૂત તે બ્રાહ્મણને લઈને યમલોક પહોંચે છે અને યમરાજની સામે ઊભા રહી જાય છે.
ચિત્રગુપ્ત તે બ્રાહ્મણનું લેખાજોખા કાઢે છે અને યમરાજને કહે છે, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે બાળપણથી મૃત્યુ સુધી પાપ જ પાપ કર્યા છે. આને ક્યારેય કોઈ પુણ્યનું કામ નથી કર્યું. પછી ધર્મરાજ પોતાના દૂતોને કહે છે, હે દૂતો, આ ઘોર પાપ કરનાર બ્રાહ્મણને ઉઠાવીને લઈ જાઓ અને તેને નરકમાં નાખી દો. પછી યમના દૂત તે બ્રાહ્મણને લઈ જાય છે અને નરકની ભયંકર અગ્નિમાં ધકેલી દે છે. અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી તે બ્રાહ્મણને બીજા જન્મમાં એક બળદનું શરીર મળે છે. બળદનો જન્મ પામીને તે બોજ ઉપાડવાનું કામ કરવા લાગ્યો. તેનો માલિક તેની પાસે દિવસ રાત કામ કરાવતો. પછી જ્યારે તે બળદની શક્તિ ઓછી થઈ તો તેના માલિકે તેને એક લંગડા માણસને વેચી દીધો. તે લંગડા માણસે તે બળદને પોતાનો બોજ ઉપાડવા માટે વાપર્યો. તે તેની પીઠ પર બેસીને ફરતો. આ પ્રકારે તે બળદે 8 વર્ષ સુધી તે લંગડા માણસનો બોજ ઉપાડ્યો. પછી એક દિવસ તે લંગડો માણસ તે બળદની પીઠ પર બેસીને કોઈ ઊંચા પર્વત પર જવા લાગ્યો. તે પર્વત પર ઘણીવાર ચડવાને કારણે તે બળદ ખૂબ થાકી ગયો. તેની શક્તિ ક્ષીણ થઈ ગઈ અને થોડીવાર પછી તે બળદ ખૂબ જોરથી મૂર્છિત થઈને જમીન પર પડી ગયો અને અંતિમ શ્વાસ લેવા લાગ્યો. ત્યારે ત્યાં ઊભેલા લોકોને તે બળદ પર મોટી દયા આવી ગઈ અને તેઓ તેના મુખમાં પાણી નાખવા લાગ્યા. પછી તે લોકોમાં એક પુણ્યાત્મા વ્યક્તિ હતો. તેણે તે બળદનું કલ્યાણ કરવા માટે પોતાનું પુણ્ય તે બળદને આપી દીધું. તેને જોઈને બીજા લોકોએ પણ પોતાનું પોતાનું પુણ્ય યાદ કરીને કેટલુંક પુણ્ય તે બળદને આપી દીધું, જેથી તેને મુક્તિ મળી શકે. તે જ ભીડમાં એક વેશ્યા પણ ઉઠી હતી. બધા લોકો પોતાનું પુણ્ય તે બળદને આપી રહ્યા હતા. આ જોઈને તે વેશ્યાએ પણ પોતાનું પુણ્ય તે બળદને આપી દીધું. થોડીવાર પછી તે બળદનું મૃત્યુ થઈ જાય છે. પછી તે સ્થળે યમદૂત આવે છે અને તે બળદના શરીરમાંથી તે બ્રાહ્મણની આત્માને કાઢીને યમલોક લઈ જાય છે. યમલોક લઈ જવાથી તેને યમરાજની સામે ઊભો કરવામાં આવે છે અને પછી ચિત્રગુપ્ત તેનું લેખાજોખા જુએ છે તો તેઓ આશ્ચર્યમાં પડી જાય છે. તે વેશ્યા દ્વારા તે બળદને આપેલું પુણ્ય ખૂબ મોટું હોય છે. તે પુણ્યની અસરથી તેના બધા જન્મોના પાપ નાશ પામે છે. પછી યમરાજ તે બ્રાહ્મણના બધા પાપ માફ કરે છે અને કહે છે, હે બ્રાહ્મણ, તે વેશ્યાએ તને પોતાનું પુણ્ય આપીને તારા પર મોટો ઉપકાર કર્યો છે. માત્ર તેના પુણ્યના કારણે જ તારા બધા જન્મોના પાપ નાશ પામ્યા છે. અને યમરાજ તેને ફરીથી મનુષ્ય જન્મ આપે છે. આ વખતે તે પૃથ્વી પર આવીને એક ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે.
તે મહાપુણ્યની અસરથી તેને આ નવા જન્મમાં પોતાના પૂર્વજન્મની વાતો યાદ આવવા લાગે છે. જ્યારે તે બ્રાહ્મણ મોટો થઈ જાય છે તો તેને યાદ આવે છે કે પાછલા જન્મમાં જ્યારે તે બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને પોતાનું પુણ્ય આપી દીધું હતું. આથી તેના મનમાં તે વેશ્યા વિશે જાણવાની ઈચ્છા થાય છે અને તે મહાપુણ્ય વિશે જાણવા માટે તે વેશ્યાનો પત્તો લગાવીને તેને શોધતો તેના નગરમાં ચાલ્યો જાય છે. તે વેશ્યા હવે વૃદ્ધ થઈ ચૂકી હતી. પછી જ્યારે તેને તે વેશ્યા મળી જાય છે તો તે તેની સામે જઈને તેને વારંવાર પ્રણામ કરે છે અને તે વેશ્યાનો આભાર માનવા લાગે છે. તે વેશ્યા કહેવા લાગે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે કોણ છો અને કયા કારણથી તમે મને વેશ્યાને આભાર માની રહ્યા છો? મેં તમારું કયું કાર્ય કર્યું છે જે તમે મને નમસ્કાર કરી રહ્યા છો? ત્યારે તે બ્રાહ્મણ કહે છે, હે માતા, હું તે જ બળદ છું જેને તમે પોતાનું પુણ્ય આપી દીધું હતું. પોતાના પાપ કર્મોના કારણે મને પાછલા જન્મમાં બળદ બનવું પડ્યું હતું. તે પર્વત પર જ્યારે હું મરી રહ્યો હતો ત્યારે તમે મને પોતાનું પુણ્ય આપી દીધું હતું. તમારા આપેલા એ જ પુણ્યની અસરથી આજે મને ફરીથી મનુષ્ય જન્મ મળ્યો છે. તમારા દ્વારા આપેલા એ જ પુણ્યના કારણે મને મારા પૂર્વજન્મની બધી વાતો યાદ છે. પરંતુ હે માતા, હું આજે અહીં એ જાણવા માટે આવ્યો છું કે તમે મને તે સમયે કયું પુણ્ય આપ્યું હતું જેના કારણે મારા બધા જ જન્મોના પાપ નાશ પામી ગયા છે. હું તે પુણ્ય વિશે જાણવા માંગુ છું. ત્યારે વેશ્યાએ કહ્યું, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મેં તો મારા જીવનમાં કોઈ પુણ્યનું કામ નથી કર્યું, પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પાંજરામાં રહીને હંમેશા કંઈક બોલતો રહે છે, જેને સાંભળીને મારું અંતરંગ પવિત્ર થઈ ગયું છે. એ જ પોપટ દ્વારા બોલાયેલા મંત્રનું પુણ્ય મેં તમને દાનમાં આપી દીધું હતું. પછી તે વેશ્યા અને તે બ્રાહ્મણ તે પોપટ પાસે જાય છે અને તેને પૂછવા લાગે છે, હે શુક, તું કયો મંત્ર બોલતો રહે છે જેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થયો છે? આ મંત્ર તને કોણે શીખવ્યો અને આ મંત્રનો શો અર્થ થાય છે? ત્યારે તે પોપટે પોતાના પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવવા લાગ્યો. તે પોપટ કહેવા લાગ્યો, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, પાછલા જન્મમાં હું એક બ્રાહ્મણ હતો. હું મારા જ્ઞાનના અહંકારમાં અંધો થઈ ગયો હતો. મેં ક્યારે ગુરુજનોનું આદર નહોતો કર્યો, હંમેશા તેમનું અપમાન કર્યું. મને મારા જ્ઞાન પર એટલો બધો ઘમંડ થઈ ગયો હતો કે જેના કારણે મારો ક્રોધ ખૂબ વધી ગયો અને હું બધા સાથે દ્વેષ કરવા લાગ્યો, બીજા મનુષ્યોને તુચ્છ સમજવા લાગ્યો, વિદ્વાનોનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો. પછી કાળાંતરે મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોક લઈ જવામાં આવ્યો. પૂજ્યજનો અને ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં નાખી દેવામાં આવ્યો અને મારો જન્મ એક પોપટના રૂપમાં થયો. મારા પાપ કર્મોના કારણે નાની ઉંમરમાં જ મારો માતા પિતા સાથે વિયોગ થઈ ગયો. પછી હું ઝાડની ડાળ પર બેસીને રડી રહ્યો હતો તો તે જ સ્થળેથી કેટલાક મુનિ જઈ રહ્યા હતા. તેમણે મારી દયનીય પોકાર સાંભળી અને મને લઈને પોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં તે આશ્રમમાં તેમણે મને એક સુંદર પાંજરામાં રાખ્યો અને મારી સારી રીતે કાળજી લીધી. તેઓ મને નિત્ય ભોજન આપતા અને શીખવતા. તે સ્થળે તે ઋષિમુનિ, તેમની સ્ત્રીઓ અને બાળકો બધા નિત્ય તુલસીના છોડને પાણી આપતા અને તેની સામે એક મંત્રનો જાપ કરતા. તેમના મુખેથી વારંવાર તે મંત્રને સાંભળીને મેં તેને રટી લીધો અને ત્યારથી મેં તે મંત્ર જાણી લીધો અને તે જ મંત્ર હું દિવસ રાત બોલું છું. તે મંત્રની અસરથી મારી ક્યારેય મૃત્યુ નથી થઈ અને મારી ઉંમર 100 વર્ષની થઈ ગઈ અને હું આટલા વર્ષો સુધી જીવિત રહ્યો. આ જ વચ્ચે એક રાત્રે એક ચોર તે સ્થળે આવ્યો અને તેણે મને ત્યાંથી ચોરી લીધો અને પછી આ વેશ્યાએ મને તે ચોર પાસેથી ખરીદી લીધો. આ વેશ્યાના ઘરે આવ્યા પછી પણ હું તે મંત્ર બોલતો રહ્યો, જેને સાંભળીને આ વેશ્યાનું મન પણ પવિત્ર થઈ ગયું અને તેણે વેશ્યાનું કામ છોડીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી. એ જ મંત્રની અસરથી મારા પૂર્વજન્મોના બધા પાપ નાશ પામ્યા અને એ જ મંત્રની અસરથી આ વેશ્યાનું અંતરંગ પણ પવિત્ર થઈ ગયું. હે બ્રાહ્મણ દેવતા, એ જ મંત્રના પુણ્યથી તમે પણ પાપમુક્ત થઈ ગયા છો.
આ પ્રકારે પોપટે તે બ્રાહ્મણ અને તે વેશ્યાને સમગ્ર વૃત્તાંત સંભળાવી દીધો, જેને સાંભળીને તે બ્રાહ્મણ અને વેશ્યા બંને અત્યંત પ્રસન્ન થયા અને પછી તે બંને નિત્ય તુલસીને પાણી આપીને તે મંત્રનો જાપ કરવા લાગ્યા. પછી તે પોપટ, વેશ્યા અને તે બ્રાહ્મણ ત્રણેય તે મંત્રની અસરથી દિવ્ય વિમાનોમાં બેસીને વિષ્ણુલોકને ચાલ્યા ગયા. શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, જુઓ, માત્ર તુલસીના આ મંત્રની અસરથી તે પોપટના, તે વેશ્યાના અને તે બ્રાહ્મણના બધા પાપ નાશ પામ્યા. આથી દરેક મનુષ્યે રોજ તુલસીને પાણી આપતી વખતે આ એક મંત્રનું ઉચ્ચારણ અવશ્ય કરવું જોઈએ. હે દેવી, તે મંત્ર આ પ્રકારે છે, તેને તું ધ્યાનથી સાંભળ. ઓમ વૃંદાવન સ્વાહા, ઓમ વૃંદાવન સ્વાહા. શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ સ્ત્રી નિત્ય તુલસીની સામે આ મંત્રનું ઉચ્ચારણ કરશે તે સૌભાગ્યશાળી બનશે. જે કોઈ પુરુષ તુલસીની સામે આ મંત્રનું ઉચ્ચારણ કરશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે. જે ઘરની સામે નિત્ય તુલસીની પૂજા કરવામાં આવશે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ થશે. તુલસીનો આ મંત્ર મંત્રરાજ કલ્પતરુ છે, તે બધા ફળો આપનારો છે. આથી જે કોઈ તુલસીની સામે આ મંત્રનું ઉચ્ચારણ કરશે તેને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સ્ત્રીઓએ હંમેશા સ્નાન કરીને પોતાના વાળ બાંધીને માથામાં સિંદૂર ભરીને નિત્ય તુલસીને પાણી આપવું જોઈએ અને આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. રોજ તુલસીના છોડની પરિક્રમા કરવી જોઈએ. આનાથી બધા દોષ નાશ પામે છે. નિત્ય સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસી પાસે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. હજારો અમૃતના ઘડાઓથી નહાવાથી પણ શ્રીહરિને એટલી તૃપ્તિ નથી થતી જેટલી તેઓ મનુષ્યો દ્વારા તુલસીનું એક પાન ચઢાવવાથી પ્રાપ્ત કરે છે. 10,000 ગાયના દાનથી માનવ જે ફળ પ્રાપ્ત કરે છે તે જ ફળ તુલસીપત્રના દાનથી પામી લે છે. જે મૃત્યુના સમયે પોતાના મુખમાં તુલસીપત્રનું જળ પામે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈને શ્રીકૃષ્ણના ધામ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે, પૂર્ણિમા, અમાવાસ્યા, દ્વાદશી અને સૂર્ય સંક્રાંતિના દિવસે મધ્યાહ્નકાળ, રાત્રિ અને અશોચના સમયે તેલ લગાવીને બિના સ્નાન કરે અથવા બિના હાથપગ ધોએ રાત્રિના વસ્ત્ર પહેરીને તુલસીના પત્ર તોડે તો તે મહાપાપ થાય છે. શ્રાદ્ધ, વ્રત, દાન, પ્રતિષ્ઠા તથા દેવપૂજા માટે તોડેલા તુલસીપત્ર બાસી થયા પણ 3 રાત્રિ સુધી પવિત્ર જ રહે છે.
તુલસીનું એક એક પાન ન તોડીને પત્તાઓ સાથે અગ્રભાગ તોડવો જોઈએ. તુલસીની મંજરી બધા ફૂલોથી વધુ માનવામાં આવે છે. મંજરી તોડતી વખતે તેમાં પત્તાઓનું રહેવું પણ જરૂરી માનવામાં આવ્યું છે. પૂજ્ય ભાવથી છોડને હલાવ્યા વિના તુલસીના અગ્રભાગને તોડવો જોઈએ. આનાથી પૂજાનું ફળ લાખ ગણું વધી જાય છે. તુલસીના પત્તાઓને ક્યારે નખથી ન તોડવા જોઈએ. આનાથી પાપ લાગે છે. રાત્રિમાં તુલસીના છોડને સ્પર્શ ન કરવો અથવા તેના પત્તા ન તોડવા. આવું કરવું અશુભ માનવામાં આવ્યું છે. રાત્રિમાં તુલસીનો છોડ નિદ્રા અવસ્થામાં હોય છે. આવામાં પત્તા તોડવાથી પાપ જ લાગે છે. ગુરુવારના દિવસે તુલસીના છોડમાં થોડું કાચું દૂધ અર્પણ કરો. દૂધ ચઢાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખો અને તે પર તિલ ચઢાવો. પૂજામાં તુલસી અને શાલિગ્રામને દૂધમાં ભીંજાયેલી હળદરનો તિલક અવશ્ય કરો. શાલિગ્રામ પર તુલસીપત્ર રાખીને ચંદન લગાવવું જોઈએ. જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તે તુલસીની પૂજા ન કરે. માસિક ધર્મ દરમિયાન તુલસીને સ્પર્શ કરવાથી ઘોર પાપ લાગે છે. આનાથી સ્ત્રીની દુર્ગતિ થાય છે. તો દોસ્તો, આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને તુલસીને પાણી આપવાના મંત્રનું મહાત્મ્ય સંભળાવ્યું છે. આ કથા તમને કેવી લાગી, કોમેન્ટ કરીને જરૂર કહેજો. જો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો.